જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે કાચા બટેકામાંથી બનતા ઇન્સ્ટન્ટ ઢોસાની રેસીપી લઈને આવી છું. અને તમે જુઓ, અહીંયા ઢોસાનો કલર કેટલો સરસ આવ્યો છે. બધા જ ઢોસા આ રીતે ફટાફટ બની જાય છે, એક પણ ઢોસો તમારો બગડશે નહીં. અને ઢોસા સાથે ખાવા માટેની આપણે એક સ્પેશિયલ ચટણી પણ તૈયાર કરીશું. ફ્રેન્ડ્સ, કાચા બટેકામાંથી બનતા આ ઢોસાની અંદર આપણે કોઈ પણ પ્રકારના દાળ ચોખાને પલાળવાની કે દળવાની ઝંઝટ કરવાની જરૂર નથી. આ ઢોસો ઇન્સ્ટન્ટલી બને છે, ફટાફટ બને છે, એટલે વિડીયોને સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, આ ઢોસો બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલી સૂજી લીધી છે. સૂજી તમે કોઈ પણ લઈ શકો છો, જે જાડી આવે તે પણ લઈ શકાય, જે રવો આવે તે પણ લઈ શકાય છે. એટલે એવું નથી કે આમાં રવો લેવાનો કે આમાં સૂજી લેવાની, બંનેમાંથી કોઈ પણ લઈ શકાય. અને આપણે મિક્સર જારમાં એડ કરીશું અને ત્યારબાદ હું તેની અંદર 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ એડ કરું છું. ત્યારબાદ તેમાં હું આ રીતે 2 ટેબલ સ્પૂન બેસન એડ કરું છું. તો બેસન ઉમેરવાથી ઢોસાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, એટલા માટે મેં ઉમેર્યું છે. જો તમારે ન ઉમેરવું હોય તો સ્કીપ કરી શકાય છે. આ બધું જ આપણે ફટાફટ ગ્રાઇન્ડ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આને ગ્રાઇન્ડ કરવા માટે મેં અહીંયા અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે અને આ મિક્સર ગ્રાઇન્ડર 900 વોટની મોટર સાથે આવે છે. જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, મેં આ સૂજીનો એકદમ સરસ લોટ તૈયાર કરી લીધો અને ત્યારબાદ મેં અહીંયા એક મોટી સાઇઝનું કાચું બટેકું લીધું, જેને મેં છોલી અને આ રીતે નાના પીસીસમાં સમારી લીધું અને ત્યારબાદ મેં તેને 2થી 3 વખત પાણીથી સારી રીતે ધોઈ લીધું છે, જેથી કરીને તેમાં રહેલા સ્ટાર્ચનો જે ભાગ છે એ નીકળી જાય. અને હવે તેને આપણે મિક્સર જારમાં ઉમેરીશું. હવે ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે 3 લીલા મરચાં એડ કરીશું અને અડધા કપ જેટલું ખાટું દહીં ઉમેરીશું. દહીં ખાટું હશે તો ઢોસા એકદમ સરસ જાળીદાર બનશે. આ બધું જ આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી તેની એક સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. ફ્રેન્ડ, આ મિક્સર ગ્રાઇન્ડર હું છેલ્લા 1 વર્ષથી યુઝ કરી રહી છું. ખૂબ જ પાવરફુલ છે અને ક્યારેય ગરમ નથી થતું. તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંયા જુઓ, ફક્ત અને ફક્ત 1 મિનિટમાં જ એકદમ સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. દહીં ઉમેર્યું એટલે બટેકાનો કલર પણ કાળો નથી પડ્યો. હવે આ જે મિશ્રણ છે તેને આપણે લોટમાં ઉમેરી લઈશું અને ત્યારબાદ આપણે તેની અંદર પાણી ઉમેરીશું. તો અડધા કપ જેટલું જ મેં અત્યારે પાણી ઉમેર્યું છે. આ બધું જ હું બરાબર મિક્સ કરી લઉં છું.
આમાં બિલકુલ પણ લમ્સ ન રહેવા જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને હવે ફ્રેન્ડ્સ, આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે આ રીતે એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરીએ અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈએ. સૂજી ઉમેરેલી છે એટલે એ પાણી એબ્ઝોર્બ કરશે અને આ જે બેટર છે એ થોડું ઘટ થશે. પણ અત્યારે હું તેને 10 મિનિટ માટે રેસ્ટ પર રાખું છું. ત્યાં સુધી આપણે આની સાથે ખાવા માટેની એકદમ સરસ ચટણી તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક ફ્રેશ નાળિયેર લીધું અને તેના આ રીતે નાના નાના પીસીસ કરી લીધા. તેમાં હું આ રીતે 3 ટેબલ સ્પૂન શેકેલા ચણા એડ કરું છું. ત્યારબાદ તેની અંદર આ રીતે 2 લીલા મરચાં ઉમેરું છું અને થોડાક લીલા ધાણા એડ કરવાના છે, ધાણાને ધોઈને પછી ઉમેરવાના. ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને 4 ટેબલ સ્પૂન એટલે કે 1/4 કપ જેટલું દહીં એડ કરીશું. અને ત્યારબાદ હું તેની અંદર અડધા કપ જેટલું પાણી ઉમેરું છું અને હવે હું તેને એકદમ ફટાફટ ગ્રાઇન્ડ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ચટણી તમારે જેટલી લિક્વિડ જોવે એ પ્રમાણે તમે તેમાં પાણી એડ કરી શકો છો. આ ચટણીને ગ્રાઇન્ડ કરતી વખતે મને થોડાક પાણીની જરૂર લાગી હતી એટલે મેં થોડુંક પાણી એડ કર્યું હતું. અને અહીંયા જુઓ ચટણીની કન્સિસ્ટન્સી કેવી છે. તો મને આ રીતે જ ચટણીની કન્સિસ્ટન્સી પસંદ છે. જો તમારે ચટણી ઘટ પસંદ હોય તો પાણી થોડુંક ઓછું ઉમેરવાનું. અને અહીંયા જુઓ એકદમ સરસ આપણી આ સ્મૂથ ચટણી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. હવે આ ચટણીનો વઘાર કરવા માટે 2 ચમચી તેલ મેં ગરમ કર્યું, તેમાં અડધી ચમચી રાઈ ઉમેરું છું, 4-5 મીઠા લીમડાના પાન અને એક સૂકું લાલ મરચું આ રીતે કટ કરીને ઉમેરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, હવે આ વઘારને આપણે આ ચટણીની ઉપર ઉમેરવાનું છે. તો એકદમ ટેસ્ટી અને બજાર જેવી ઢોસા સાથે ખવાતી આપણી આ કોકોનટ ચટણી તૈયાર છે. ફ્રેન્ડ્સ, આ ચટણીમાં તમે ધાણા નહીં ઉમેરો તો આ ચટણીનો કલર થોડોક વ્હાઈટ આવશે અને ધાણા સાથે ગ્રીન આવે છે. તો અહીંયા આ બેટરને રેસ્ટ કરીએ 10 મિનિટ થઈ ગઈ છે, આપણે તેને ચેક કરી લઈએ. તો જો બેટર જે છે એ પહેલાં કરતાં ઘણું ઘટ્ટ થઈ ગયું છે અને આ બેટરને આપણે થોડુંક ઢીલું કરવાનું છે. તેની અંદર હું આ રીતે અડધા કપ જેટલું પાણી એડ કરું છું અને બરાબર હું તેને આ રીતે મિક્સ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, ઢોસા બેટરની જે રીતની કન્સિસ્ટન્સી હોય એ પ્રમાણેની કન્સિસ્ટન્સી રાખવાની છે. અને હવે આપણે તેની અંદર આ રીતે હાફ ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરી તેમાં 1 ચમચી જેટલું પાણી ઉમેરીશું. આ રીતે તેની ઉપર જ ઉમેરવાનું છે અને હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે બેકિંગ સોડા ઉમેરવાથી આપણું જે આ બેટર છે તે ઇન્સ્ટન્ટલી ફર્મેન્ટ પણ થઈ જશે. આ જુઓ આની અંદર કેવી રીતે એર બબલ્સ ક્રિએટ થયા છે. તો બસ હવે આ ઢોસા બનાવવા માટે આપણું બેટર જે છે એ તૈયાર છે. કોઈ પણ તવા ઉપર જ્યારે તમે ઢોસો બનાવો ત્યારે તમારે તવાને એક વખત સારી રીતે ગરમ કરી લેવાનું. ત્યારબાદ તેને આપણે આ રીતે ઓઇલથી થોડું ગ્રીસ કરી લેવાનું અને તવો એકદમ સરસ ગરમ થાય એટલે તરત જ આપણે તેની ઉપર થોડુંક પાણી ઉમેરીશું.
અને ત્યારબાદ આપણે તેને ફટાફટ આ રીતે કોઈ પણ કોટનના એક રૂમાલ કે કપડાથી સાફ કરી લેવાનું છે.
તો પાણી ઉમેરવાથી તવો સાફ પણ થશે અને તેનું ટેમ્પરેચર પણ થોડુંક ડાઉન થશે. આ સમયે તમારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને ઢોસાનું બેટર આ રીતે ઉમેરી અને બધી બાજુ એકદમ સરસ તેને
ફેલાવી લેવાનું છે, એટલે ઢોસો એકદમ સરસ પતલો તૈયાર થશે. ઉપરની સપાટી તેની ડ્રાય થાય એટલે આ રીતે આપણે થોડુંક ઓઇલ ઉમેરીશું અને બ્રશની મદદથી આ રીતે ઓઇલને ઢોસા ઉપર ચારે બાજુ ફેલાવી લઈશું. હવે આ ઢોસાની જે જાળી પડી છે ને, એ જાળીમાંથી તેલ નીચે ઉતરશે અને ઢોસો એકદમ સરસ ક્રિસ્પી પણ બનશે. તો તવાને આ રીતે ફેરવીને હું બધી બાજુએથી ઢોસાને એકદમ એક સરખું શેકી લઉં છું, કારણ કે ગેસની ફ્લેમ જો વચમાં જ ખાલી અડશે તો ઢોસો વચ્ચેથી લાલ થશે અને આજુબાજુ તેનો કલર લાઇટ રહી જશે. એટલે આ રીતે બધી બાજુ ફેરવી અને મેં તેને શેકી લીધું છે. ઉપરથી આ રીતે તેનો કલર તમને થોડોક લાલ થતો દેખાય એટલે તમે નીચેથી પણ ચેક કરશો તો ઢોસો એકદમ પરફેક્ટ કલરમાં આવી ગયો હશે. અહીંયા જુઓ, ઢોસો કેટલો સરસ તૈયાર થયો છે, એકદમ પરફેક્ટ. ફ્રેન્ડ્સ, હવે બીજો ઢોસો ઉતારતા પહેલાં ફરીથી આપણે તેની ઉપર આ રીતે પાણીનો છંટકાવ કરીશું અને તવાને આપણે એક વખત થોડુંક સાફ કરી તેનું ટેમ્પરેચર ડાઉન કરીશું. ગેસ બિલકુલ ધીમો રાખવાનો છે અને આ રીતે એક ચમચો ભરી બેટર ઉમેરી અને ચમચાની મદદથી આ રીતે આપણે તેને ફેલાવી દઈએ. તો જો, ઢોસો એકદમ આસાનીથી ફેલાય છે અને એકદમ પરફેક્ટલી તૈયાર થાય છે. તમે પહેલી વાર બનાવશો ને તો પણ આ ઢોસા તમારા એકદમ પરફેક્ટ બનશે, ઇન્સ્ટન્ટલી બની જશે.
તો હવેથી તમારે દાળ ચોખા પલાળવાની ઝંઝટ કરવાની બિલકુલ જરૂર નથી. આ instant dosa તમે ફટાફટ ઘરે બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, વાતો વાતોમાં આ બીજો ઢોસો પણ તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. અહીંયા જુઓ, ઢોસો એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થયો છે અને તેનો કલર પણ તમે જોઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, આ ઢોસાની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.